પાવી જેતપુરના ઇટવાડા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું. પાવી જેતપુર તાલુકાના ઇટવાડા પ્રાથમિક શાળા મુકામે તાલુકા કક્ષાના ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનનું ઉદ્ઘાટન પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન મેળામાં બાળ વૈજ્ઞાનિકોએ વિજ્ઞાનલક્ષી અનેક નવી કૃતિઓ રજૂ કરી હતી અને કુદરતી પર્યાવરણની જાળવણી માટે અનેક ફ્લોટ્સ રજૂ કરી પર્યાવરણ જાળવણીનો ખૂબ જ સારો સંદેશો આપ્યો હતો. આ બાળ વૈજ્ઞાનિકોને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. આ વિજ્ઞાન મેળામાં આજુબાજુની શાળાના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. આ તકે તેઓની સાથે જિલ્લા પંચાયત સદસ્ય ઉમેશભાઈ રાઠવા, પાવી જેતપુર તાલુકા સંગઠન પ્રમુખ બાબુભાઈ રાઠવા તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીઆરસી કોર્ડિનેટર, શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ, વિદ્યાર્થીગણ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કક્ષાના વિજ્ઞાન ગણિત પ્રદર્શનના તાલુકાભરમાંથી પંચોતેર કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં બાળકો અને શિક્ષક ભાઈ બહેનો તથા બાળકોના વાલીઓએ આ પ્રદર્શનને નિહાળ્યું હતું.
કે આ બધી શોધખોળ ખૂબ લાંબા સમય પહેલા થઈ ગયેલી. ઓગણીસો છ્યાસીમાં ટેલિવિઝનની શોધ થઈ. આ બધું ખૂબ લાંબા સમય પહેલા થઈ ગયેલું, પણ આપણને બધાને ખ્યાલ છે કે બધા આપણે હોશિયાર થઈ જઈએ તો આપણું બધાનું આગળ ચાલે નહીં. એટલે આપણને વખતો વખતના કામ કરતા અધિકારીઓ, સરકારમાં કામ કરતા વડાપ્રધાનો હોય, સીએમઓ હોય, સચિવો હોય, આ બધા આપણને અલગા રાખ્યા. પરંતુ દેશના સન્માન્ય મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી આપણને અત્યારે દેશના વડાપ્રધાન. આપણને બધાને ખ્યાલ છે કે વિજ્ઞાનને આગળ લઈ જવા માટે બાળકોમાં જે સુસુપ્ત શક્તિઓ પડેલી છે એ શક્તિઓને ઉજાગર કરવા માટે આપણે બધા અહીંયા ઓર્ગેનિક ખેતીની વાત કરી, ખેતીની વાત કરી, શિક્ષણની વાત કરી, સાફ સફાઈની વાત કરી, ત્યારે આખો આપણો ભારત દેશ ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા આ બનાવવાનું કામ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે કર્યું છે.
આપ સર્વને નમસ્કાર. આજના ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસમાં હું કૃતિ સાહી, શ્રીમતી વીઆર શાહ સાર્વજનિક હાઈસ્કૂલ તરફથી આ અમારો પ્રોજેક્ટ વિભાગ ત્રણ ખેતીમાં તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. આ અમારા પ્રોજેક્ટનું નામ ફિશ ફાર્મિંગ ટેકનોલોજી છે. અમારા હાલના સમયમાં ઓછી જમીનનો ઉપયોગ કરી ગુણવત્તાસભર પાક ઉત્પાદન તેમજ મત્સ્ય ઉદ્યોગ ઓછા ખર્ચમાં વિકસાવી શકાય તે હેતુસર અમે આ પ્રોજેક્ટની રચના કરેલ છે. અમારો પ્રોજેક્ટ કેટલાક સિદ્ધાંતો પર કાર્ય કરે છે, જેવા કે પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતરણ અને વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ. અમારો પ્રોજેક્ટ બનાવવા કેટલાક સાધનોનો ઉપયોગ કર્યો છે, જેવા કે લાકડાની પટ્ટી, hardboard, Arduino Uno board, servo motor, wire વગેરે. અમારો પ્રોજેક્ટના કેટલાક ફાયદાઓ છે, જેવા કે
જેમ કે ઓછી જગ્યામાં વધુ સારું પાક ઉત્પાદન મેળવી શકાય છે. પછી મત્સ્ય સંવર્ધન દ્વારા સારા પ્રમાણમાં માછલીઓનું પ્રમાણ મેળવી શકાય છે અને માછલી દ્વારા ઉત્પન્ન.